નથી એવી આશંકા સાથે મૃત્યુ બહાર કાઢવામાં આવ્યો મૃતક ની પત્નીએ જે તેના પુરુષ મિત્ર ની મદદ લઈને કડું દબાવીને કરી હતી હત્યા જાણવા જોગના આધારે પીએમ કરાવ્યા બાદ હત્યા કરાઈ હોવાનું સામે આવ્યું મૃતક યુવકના પત્ની અને તેના પુરુષ મિત્ર ઘટનાને આપ્યો અંજામ પત્નીએ રાત્રે ઉમી દવા દૂધમાં ભેળવીને મૃતકને બેભાન કરી તેના પુરુષ મિત્રએ ગળો દબાવી કરી હત્યા મૃતકના ભાઈને શંકા જતા મૃતદેહને બહાર કઢાવી કરવામાં આવ્યું હતું પોસ્ટમોર્ટમ પોસ્ટમોર્ટમમાં કુદરતી મોત નહીં થયાનું સામે આવ્યું ડીસીપી જોન બે મંચિતા વણઝારાએ હત્યાના બનાવને લઈને આપી માહિતી ઘટનામાં સામેલ મહિલા આરોપી પોલીસે કરી ધરપકડ મહિલાના પુરુષ મિત્ર તૌફિક અને તેના મિત્રની ધરપકડ કરવાની હજી પાકી જે પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમને એમના નાનો ભાઈ જે મૃતક ઈરશાદ એ મરી ગયો છે એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં જાણવાજોગ જોગ દાખલ કરી હતી જાણવાજોગના આધારે અમે લોકોએ પોસ્ટમોર્ટમ રિપોર્ટ ના આધારે ગુના દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ કરી છે પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં શું સામે આવ્યું છે આ ભાઈનું મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું આવ્યું છે પરિવાર જનોને એટલે કે આ જે મૃતક છે ઈર્ષાદેના મોટા ભાઈને શંકા ગયેલી કે એનો નાનો ભાઈ છે જે મૃતક એ ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી તો અચાનક આવું હાર્ટ અટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે બાબતે બધી શંકાને ઉપજાવતા એને એની પત્નીની એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનું એનું વર્તન પણ જોતા શંકા જતા એને મોટા ભાઈએ અમારી પાસે આવીને આ અંગે જાણ કરી કે આ મૃત્યુ કુદરતી નથી મૃત્યુ પરંતુ અમને આ શંકા છે આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં પોલીસે જાણવા જોગ દાખલ કરી હતી એના આધારે પછી એસડીએમ અને મામલતદાર રૂબરૂઆ જે કબ્રસ્તાન હતો એની અંદરથી આની આ મૃતદેહ કાઢવામાં આવેલો હતો મૃતદેહ કાઢી અને પેનલ ડોક્ટર દ્વારા આનું પીએમ થયેલું પીએમમાં પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણકારી હા આ મૃત્યુ કેવી રીતે થઈ થયું છે એના શું શું કારણો છે પીએમ પ્રારંભિક પીએમ રિપોર્ટ આવેલો છે અમે ડિટેલ તપાસ કરી છે કે આગળ આ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલું અને આમાં આ મોત કોણે નિપજાય છે એની વાઇફ છે એની સાથે કોણ મળતિયા છે એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે આધારે પોલીસ આગળ તપાસ કરી રહી છે અત્યારે અંદર એને કબૂલ્યું છે ખરું એને હા એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી એવાનો પ્રયત્ન કર્યો છે બેન પછી આ કૃત્ય સાચી વાત છે હા એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને મૃત્યુ નિપજાવવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે કેવી રીતે એને માર્યું છે ગળે ફાંસો આપ્યું તો કે અત્યારે એને કોઈ દવા આપી છે કે એ તપાસનો વિષય છે અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો એને એ લોકોએ એની અટક કરવાની કાર્યવાહી છે સૌથી પહેલા તો અમારી પાસે જાણવા જોગાયેલી હતી કે અમારા અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયે એવું અમને આશંકા છે એના આધારે મેં જાણવા જોગની તપાસ ચાલુ કરેલી છે આમ બેન મુંબઈના નથી